અમારા નાણાતા ભરવાડ જુઓ ગાડર દોવે છે એટલે એના દૂધનો ચા બનાવીને મસ્ત પીવાનો છે. હળીમાં હળી ઊભી રહીને એવો ચા બનાવવાનો છે, જોરદાર. તમે જુઓ આ નાણાતા, વાહ નાણાતા વાહ. મારા લુસડી ગામમાં હોય કાંઈ ઘટે? હે ઓરિજિનલ હો. તમે કહો ને એટલા ફેટ, કેટલા ફેટ હશે આમાં? આઠ ફેટ હશે. લ્યો હા, ઈ દૂધનો ચા છે આઠ ફેટનો, મસ્ત મજાનો. એવો ચા બનીને મસ્ત હળી ઊભો રહી જાય ને એવો ચા બનાવ્યો છે, જોરદાર. આ નાણા તયા કેમ વિના ચા કેવો લાગ્યો ભાઈ?
એકદમ મસ્ત નો.
એમ એકદમ મસ્તીનો
હા,
કાંઈ ઘટે નહીં એમાં કાંઈ સામાં.
એમ સરસ. લ્યો
આવો તો હોટલમાં ન બને.
કેટલા પાની સાય નો બને એવી ચા બની નાણાતા ભરવાડની સાય એટલે પાછી કઈ ઘટે નહીં હો, જોરદાર.
હા, એવી છે હો, મસ્ત.
જુઓ તમે આ ગાડર છે. આ લુહડી ગામમાં અમારે આ નેરામાં ગાડર સરતા હોય, લોદર નાખીને મસ્ત મજાનો ચા બનાવ્યો હોય ભાઈ, કાંઈ ઘટે નહીં. ફૂલ બાકાજી કી હો વિના, ફૂલ બાકાજી કી.
બાકા જીવી હો.
ઓલાનું શૂટિંગ ઉતારી લે તો સામે બેઠા. આ બાજુ ફરી જાય કે શૂટિંગ આવી જાય.
હાલો ફ્રેન્ડ, તો આ રીતના મેં ચા પી લીધો છે બધે અને ખૂબ મજા આવી છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દીજો મારા વાલા, ક્યાંથી જોવો છો એ.